Aajkaal દ્વારા શરૂ કરવામાં આવેલી ક્લીન city સ્માર્ટ city ઝુંબેશને લઈને અમે અત્યારે આવી ગયા છીએ વોર્ડ નંબર એક એટલે કે શીતલ પાર્ક વિસ્તારમાં. મારી પાછળના દ્રશ્યો જોઈને તમને એવું લાગતું હશે કે આ કોઈ ગામડાના દ્રશ્યો છે, પરંતુ ના, એવું નથી. આ દ્રશ્યો છે rajkot શહેરના શીતલ પાર્કના.
આના કરતા તો ગામડામાં સારું. અહીં એટલી ગંદકી ને એટલું છે, ગામડામાં તો હવા ઉજાસ થઈ રહી, એમાં કાંઈ ફેર નથી પડતો. ગામડા આના કરતા તો ગામડું સારું. આ city ન કહેવાય. અહીંયા છોકરાને ઉચ્ચ અભ્યાસ આવ્યા તો છોકરાને અમુક જ્ઞાન આવડવું પડે. આમાં હાવ જોવો તો કે ભાઈ આપણે આ ગંદકીવાળામાં આવ્યા એવું લાગે છે હાવ.
કેટલા હેરાન થાવ છો?
નકર અરે ફૂલે ફૂલ બેન, હેરાનની તો આમાં વાત થાય. આમાં ક્યાંયથી મોટરસાયકલ લઈને ગયા હોય તો આ રોડ માથે હલાય એવું નથી ક્યાંય, તરત ખાડા આવે. તમે જોવો ને, આ ઠેઠ રૈયા ધારથી તે ઠેઠ શીતલ ચોક સુધી આ પૂરેપૂરી. આ જો આમાં સ્ટ્રીટ લાઇટ ક્યાંય નથી. અહીં તમે નીકળો એટલે અંધારું જ છે બધી.
પાયાની સુવિધા કહી શકાય એવી સુવિધાનો પણ અહીંયા અભાવ છે. શીતલ પાર્ક નજીક નથી સ્ટ્રીટ લાઇટ, અસહ્ય ગંદકી અને ખખડધજ રસ્તાઓથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
અને વોર્ડ નંબર એક, Himmatnagar society main road, શાસ્ત્રીનગરની સામે રહી છીએ. અમારું આ એપાર્ટમેન્ટ જાગૃતિ દીપ હાઇટ.
ખાસ તો શું સમસ્યા છે તમારા?
સમસ્યા ગંદકી, પાર્કિંગ અને કોર્પોરેશનની લાઇટોનો ને એ એ બધા પ્રોબ્લેમ વધારે પડતા છે. ગંદકી પુષ્કળ છે એમ. આ ડિમોલેશન આટલું થયું છે, બે મહિના થશે, પણ હજી સુધી કોઈ કાટમાળ ત્યાંથી એ લોકોએ ઉઠાવ્યો નથી. ત્યાંથી જનાવરો નીકળે, નાગને બ- બધો ઉંદરડાનો મોટામાં મોટો ત્રાસ અત્યારે આ વિસ્તારમાં. અમારા બિલ્ડિંગમાં ચોસઠ ફ્લેટ છે અને બધા અત્યારે લગભગ બસો વ્યક્તિ આસપાસ રહે છે અહીંયા.
હેરાન થાય.
આ સમસ્યાને વર્ષો, બાર વર્ષ થઈ ગયા અમારા બિલ્ડિંગ થયું એને, ત્યારથી તો છે જ એમ. એ પહેલાં ઘણી હશે, પણ અત્યારે એમાં કાંઈ સુધારો થતો નથી. તમે આગળ જોશો તો હજી રોડ કાંઈ થયો નથી. આગળનું પાર્કિંગ તમે જુઓ, પોદારની સ્કૂલ બસો લગભગ દસથી બાર બસો તો બપોરે આવી જ જાય છે અને એમાં મ- મેળો થયો છે એટલે એનું પાર્કિંગ પણ એટલું થાય છે અને રાત્રે હાલવામાં પબ્લિકને અસહ્ય ત્રાસ રહે છે.
એસી ચેમ્બરમાં બેઠેલા પદાધિકારીઓ અને અધિકારીઓ એક વિઝિટ વોર્ડ નંબર એકની લઈને લોકોની સમસ્યાનો હલ લાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
જતીનભાઈ માણેક મારું નામ છે. હું આ ફ્લેટમાં જ રહું છું. સમસ્યા ઘણી બધી છે. રસ્તામાં ખાડા ખડકા ને અહીંયા જે ચોકડીએ જે ટ્રાફિક થાય છે, સમસ્યા બહુ ઘણી ટાઈમથી છે. બધી તકલીફ તો સુધારો આવી જાય તો સારું એમ.
ખાસ તો વોર્ડ નંબર એક એમ પોશ વિસ્તાર કહી શકાય, એવા વિસ્તારમાં આ પ્રકારની સ્થિતિને કઈ રીતે જુઓ છો?
હા હા. આગળ બધે તમે જો આ સામે સાઈડમાં જો આરકે ને બધું બની ગયું છે ને બધું અહીંયા સારું છે. અમારે છે ને અહીંયા કાંઈ ધ્યાન કોઈ આપતું નથી, સમજ્યા? એટલે ધ્યાન આપે તો સારું એમ.
વોર્ડ નંબર એકના શીતલ પાર્કની જેમ રામાપીર ચોકડી નજીક પણ ગંદકી, ખખડધજ રોડ રસ્તા અને દબાણની એટલી સમસ્યા છે કે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તેમ છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
વોર્ડ નંબર એકના સુતેલા કોર્પોરેટરો જાગો અને તમારા વિસ્તારમાં શું સમસ્યા છે તે એક વખત વિઝિટ કરીને જાણો.
મારું નામ અજયભાઈ ગાદેસા છે. આ રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા એટલી બધી રહે છે સાંજ પડે કે વાત પૂછોમાં, અને રોડનો ભાઈ પ્રોબ્લેમ એટલો છે અને ગંદકી બી તમે જો ડિવાઈડર ઉપર તમે જુઓ, બરોબર, ઓલરેડી ડિવાઈડર ઉપર એટલું બધી ગંદકી હોય છે, હું એનાથી ઘણી સમસ્યાઓ થાય છે. અને રોજ કરતાં રોજ આગળના ચોકમાં તમે જુઓ ને તો રોજ એક એક્સિડન્ટ હોય છે પર ડે. જો સામેનો ચોક રહ્યો ને એમાં રોજ એક જણો આમથી આવતો, એટલે આ બાજુ સ્પીડ બ્રેકરની બે બાજુ એક એકની જરૂર છે. શું ઘણીવાર ઓલું કીધેલું છે પણ કોઈ એક્શન લેતું નથી.
કોર્પોરેટરને કીધું?
હા, ઘણાને કીધું છે, આપણે ઘણી જગ્યાએ કીધું છે, પણ કોઈ એક્શન લેતું નથી. અહીંથી બાઇકવાળો જતો હોય ને વાંથી આવે, બરોબર, ઘણીવાર એક્સિડન્ટ થાય છે.
વોર્ડ નંબર એકના સુતેલા કોર્પોરેટરો જાગો અને તમારા વિસ્તારમાં શું સમસ્યા છે તે એક વખત વિઝિટ કરીને જાણો.
ગંદકીનું ફૂલ અહીંયા ટ્રાફિક આમ થાય છે. વાળવા વાળો મોડો આવે, કચરો લેવા વાળો વહેલો આવીને વયો જાય, એટલે ગંદકી તો થવાની જ છે. અહીંયા શાકવાળા ઉભા રે, બધા કચરો નાખે. હું રોજ જે બધાને કહું, બધાને કેતી કેતી જાઉં, પણ કોઈ કઈ ગંદકારે નહીં આપણને. એ તો નાખા કરે.
ટ્રાફિક અહીંયા બહુ જ.
હા, ટ્રાફિક એક્સિડન્ટ થાય છે, દુનિયાના થાય છે એક્સિડન્ટ. હાન પડે તો પાંચ તો થતા જ હશે.
અહીંયા ટ્રાફિકનો મોટો સમસ્યા છે. સ્પીડ બ્રેકર ક્યાંય છે જ નહીં. નકરા વળાંક આવે છે પણ ક્યાંય સ્પીડ બ્રેકર, એટલે વાહનવાળા ફૂલે ફૂલ આવે છે અને હાલતા એક્સિડન્ટ થાય છે. અને ગંદકીનો મોટો સમસ્યા છે. ગમે આ કચરો નાખે છે, કોઈ વાળવાવાળા, સાફ કરવાવાળા રેગ્યુલર છે નહીં. અને ગુંડાગીરી પણ એટલી છે. દારૂનો મોટો અહીંયા દૂષણ છે અને ગુંડાગીરી પણ એટલી છે. ગંદકી ખૂબ જ છે. આ તમારા નજરામાં જો, જેમ ફાવે એમ કોઈ લેતું જ નથી. કોઈ ગાડીવાળા આવે એને તમે ડોલમાં જે નાખો એ જ લે છે, બાકી પોતાના હાથથી કોઈ લેતું નથી. વાળવા વાળા કોઈ આવતા નથી.
ઉબડ ખાબડવાળા રોડ રસ્તાને લઈને અહીંયા રોજના ત્રણ થી ચાર અકસ્માતો સર્જાય છે, તેમ છતાં પણ તંત્ર છે કે જે દરકાર લેતું નથી. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે જાનવી સોની, aajkaal, rajkot.